નમસ્કાર દર્શક મિત્રો, zero hour કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. Nirmana News પર પ્રસારિત થનારા zero hour કાર્યક્રમમાં હંમેશા આપણે કોઈ પણ મુદ્દા ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ અને ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને ચર્ચા કરતા હોઈએ છીએ. આજનો ઝીરો અવરનો ચર્ચાનો વિષય છે રાસાયણિક ખાતર એ અભિશાપ કે આશીર્વાદ. આ વિષય ઉપર આજે ચર્ચા કરવી છે અને ચર્ચા કરતા પહેલા એક Nirmana News તરફથી એક અહેવાલ નક્કી કરવામાં આવ્યો છે. આવો જોઈએ શું છે અહેવાલ. કેમિકલ અને કાર્બાઇડથી કેરી પકવતા વેપારીઓ સામે પગલાં લઈને સીલ મારવા માટે હાઈકોર્ટે રીટ કરી છે. કેમિકલથી પકવેલી કેરીથી કેન્સર, ફૂડ પોઈઝનિંગ જેવા જીવલેણ રોગો થતા હોવાનું ટાંકીને સુઓ મોટો રીટ થયેલ છે. કેરીની સિઝન હજુ પૂરતી શરૂ પણ થઈ નથી અને કેલ્શિયમ કાર્બાઇડથી અધકચરી કેરી વહેલી પકવીને બજારોમાં ધડાધડ ઠલવાઈ રહી છે, પરંતુ કાર્બાઇડ અને એથિલીન જેવા કેમિકલથી કેરી, અન્ય ફળો અને શાકભાજી પકવનાર વેપારીઓ પર તવાઈ બોલાવવાનો આદેશ Gujarat હાઈકોર્ટે એક સુઓ મોટો રીટમાં કર્યો છે, જેથી વેપારીઓમાં ફફડાટ પેસી ગયો છે. રાજ્યની તમામ નગરપાલિકાઓને chief justice R Subhash Reddy અને જસ્ટિસ વી એમ પંચોલીની ખંડપીઠે આદેશ કર્યો છે કે કેમિકલથી કેરી પકવતા વેપારીઓ સામે કાર્યવાહી કરો, જરૂર પડે તો રેડ પાડો, ઓચિંતી તપાસ કરો અને વેપારીઓ કેમિકલનો વપરાશ કરતા જણાય તો સીલ પણ મારો. કેમિકલથી કેરી અને અન્ય ફળો તથા શાકભાજી પકવતા હોવાના મુદ્દે હાઈકોર્ટ સમક્ષ સુઓ મોટો પિટિશન કરવામાં આવી છે, જેમાં એ મતલબના મુદ્દા ઉપસ્થિત કરવામાં આવ્યા છે કે દર વર્ષે ઉનાળાની સિઝનમાં ફળોના વેપારીઓ કેમિકલનો ઉપયોગ કરીને ઝડપથી કેરી પકવવાનો કારસો કરે છે. કાચી કેરીના બોક્સમાં કાર્બાઇડ અને એથિલીન જેવા કેમિકલના પાઉચ મૂકીને કાચી કેરી પકાવીને લોકોને પધરાવી દેવાય છે, જેથી ઝડપથી માલનું વેચાણ થાય અને વેપારીઓ તગડો નફો રળી શકે. ગત માર્ચમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ દરોડા પાડીને આવા અનેક વેપારીઓના કારસ્તાન પકડી પાડ્યા હતા, જેનો અહેવાલ અનેક સમાચાર પત્રોમાં પણ આવ્યો હતો. વેપારીઓ દ્વારા દર વર્ષે કેરી ઝડપથી પકવવા માટે આ ગેરરીતિ આચરાય છે, પરંતુ તેના માટેની કોઈ કાયમી અને કડક કાર્યવાહી કરવાના નિયમો બનાવાયા નથી. રીટમાં વધુમાં એવી રજૂઆત કરાઈ છે કે અનેક અભ્યાસ અને માહિતીઓ મુજબ કેમિકલથી પકવેલા કેરી કે અન્ય ફળો અથવા શાકભાજી અનેક પ્રકારના જોખમી રોગોને આમંત્રણ આપે છે. કેન્સર, ફૂડ પોઈઝનિંગ, મોઢાના ચાંદા, અનિદ્રા, માનસિક તાણ, મેમરી લોસ, મગજ પરના સોજા અને ન્યુરોલોજીના રોગો પણ થાય છે. આટલું જોખમ હોવા છતાં કોર્પોરેશન કે અન્ય તંત્ર દ્વારા તાકીદના કડક પગલાં લેવામાં આવતા નથી. એટલું જ નહીં, કેલ્શિયમ કાર્બાઇડ કે પછી એથિલીન જેવા ઝેરી કેમિકલના ખરીદ વેચાણ માટેની કોઈ ચોક્કસ જોગવાઈઓ કાયદામાં નથી.
કેમિકલની ખરીદ પર કોઈ પણ પ્રતિબંધ નથી અને એટલે વેપારીઓ પાંચસો ગ્રામ કેમિકલ ખરીદીને પણ કેરીને પકવવાનો કારસો પૂરો કરી કાઢે છે. વેપારીઓની નફાખોરીની કુટેવ, લાલસા અને તંત્રની નિષ્ક્રિયતા અને કાયદાની ઝટકબારીઓના લીધે કેમિકલયુક્ત કેરી, ફળ કે શાક ખરીદવા આમ આદમી મજબૂર બન્યો છે. તેના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. તેથી કડક કાર્યવાહી કરવાના આદેશ કરવા જોઈએ. Bureau report, Nirman news. જી હા દર્શક મિત્રો, આપે જે પ્રમાણે અહેવાલ જોયો છે, અહેવાલમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે જે પ્રમાણે કાર્બાઇડ અને કેમિકલથી જે પ્રમાણે ફ્રૂટ અને શાકભાજીઓને પકવવામાં આવે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું અને ચર્ચામાં આપણી સાથે સહભાગી થશે ડોક્ટર અતુલ સોની, કે જેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના લેબોરેટરી ઓફિસર્સ છે અને તેની સાથે વેપારી પ્રતિનિધિ તરીકે, એપીએમસીના વેપારી પ્રતિનિધિ તરીકે ડોક્ટર અહેમદ પટેલ અહેમદ પટેલજી આપણી સાથે જોડાયા છે. બંનેનું સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. અહેમદભાઈ અને ડોક્ટર અતુલભાઈ સોની કે જે પ્રમાણે વાત કરી રહ્યા છે અને જે પ્રમાણે જથ્થામાં કાર્બાઇડ મળવામાં આવી રહ્યું છે, જે પ્રમાણે રેડ પાડવામાં આવે છે અને ખૂબ જ મોટા જથ્થામાં જે જથ્થો મળી આવે છે કાર્બાઇડનો, કેટલું યોગ્ય છે અને શા માટે આ કાર્બાઇડનો ઉપયોગ કરવામાં આવે છે, સૌપ્રથમ એ જણાવશો.
ખાસ કરીને આપણે જ્યારે પણ આવી કંઈક સિઝનેબલ ફ્રૂટોની સિઝન આવતી હોય ત્યારે આવી બુમરાળો થતી હોય છે.
જી જી.
સુમેરે પબ્લિકને ખાસ પબ્લિકને અને ખાસ કરીને વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ કે ભાઈ કેરી, ખાસ કરીને આ કેરીની સિઝન અત્યારે જે ચાલુ છે, આમ જોવા જઈએ તો જે પણ કેરી છે, ચાહે સૌરાષ્ટ્રની કેસર કેરી હોય કે વલસાડની હાફૂસ હોય કે મહારાષ્ટ્રની રત્નાગીરી હોય, આ જે પણ કેરી છે એ પંદર મે પહેલાં આમ તો પાકે નહીં.
જી. જી.
પંદર મે પછી આપણે સ્વાભાવિક રીતે આ કેરી પાકતી હોય છે, પરંતુ પબ્લિક વહેલું, સસ્તું અને સારું મેળવવાની લાઈનમાં ભર ભર શિયાળે પણ જો કેરીની ડિમાન્ડ કરતી હોય તો પછી આવા લેભાગુ તત્વો આવા ફળોને અકુદરતી રીતે પબ્લિકને અકુદરતી રીતે પકવીને પબ્લિકના સ્વાસ્થ્ય સાથે ચેરા કરતા હોય છે.
જી.
અને આવા અકુદરતી રીતે પાકેલા ફળો ખાવાથી શરીરને કેટલું નુકસાન થાય છે એ આપણે બધા જાણીએ છીએ.
જી.
આપ સૌને આપના ટીવીના માધ્યમથી મારી વિનંતી છે કે જે પણ સિઝનેબલ ફળ હોય એ પોતાની મેરે પાકે એની એક સમય એક સમય મર્યાદા હોય છે અને આ સમય મર્યાદા પછી જ જો તમે આ ફળ આરોગો તો તમારા સ્વાસ્થ્ય માટે હારક એ સારું છે, તમારા શરીર માટે સારું છે. અને ખાસ કરીને અત્યારે સ્કૂલોમાં વેકેશનનો ગાળો ચાલતો હોય, બાળકો આપણા ઘરમાં આવા કેમિકલવાળા ફ્રૂટોના આરોગે અને જે આપણા જે ગંભીર પ્રકારની જે બીમારીઓના વખતે આપણે જે ફ્રૂટ આપણે દર્દીઓને આપીએ છીએ, તો આવા કેમિકલવાળા ફ્રૂટોથી આપણે આવા દર્દીઓને પણ દૂર રાખીએ અને આપણા બાળકોને પણ દૂર રાખીએ, એ સૌથી હિતાવહ ગણાશે.
જી. જી અહેમદભાઈ, આપે જણાવ્યું કે જે પ્રમાણે આ નિર્માણ ન્યૂઝના ટીવીના માધ્યમથી આપે જે સલાહ આપી છે, જે દર્શક મિત્રોને જણાવ્યું છે, તે ચોક્કસથી દર્શક મિત્રો ધ્યાનમાં લેશે. ડૉક્ટર અતુલભાઈ, હું તમારી પાસે આવું અને સવાલ હવે એ ઊભો થઈ રહ્યો છે કે પાંચસો કિલો કાર્બાઇડની ખરીદી માટે કોઈ જ જાતના પાંચસો કિલોની કાર્બાઇડની ખરીદી આપ એક સાથે જથ્થામાં કરી શકો છો અને તેના માટે કોઈ જ નીતિ નિયમ નથી, પરંતુ ત્યાર પછી એનો ઉપયોગ કરવામાં આવે ત્યારે નીતિ નિયમ બનાવવામાં આવે છે અને તેનો ઉપયોગ ટાળવા માટે કહેવામાં આવતું હોય છે. શા માટે આવા પદાર્થોની ખરીદી પર પ્રતિબંધ લાદવામાં નથી આવતો? શું માનવું છે આપનું?
સૌપ્રથમ તો જે આ કાર્બાઇડ આપણે જે કહીએ છીએ એ કેલ્શિયમ કાર્બાઇડ નામનો પદાર્થ છે, જે પદાર્થ સંપૂર્ણપણે ફૂડ ફૂડ આઇટમ સાથે વાપરવાની વસ્તુ જ નથી.
જી
એ એના ઘણા બધા ઇન્ડસ્ટ્રીયલ યુઝ છે જે બીજા અન્ય પ્રક્રિયાઓમાં વપરાય છે, અન્ય કારખાનાઓમાં વપરાય છે.
જી
એટલે એ એટલા માટે વપરાય છે કારણ કે એ કેલ્શિયમ કાર્બાઇડમાંથી બીજી ઘણી બધી વસ્તુઓનું પ્રોડક્શન થાય છે અને એ વસ્તુને ફ્રૂટ સાથે સાંકળવાનું કોઈ ઉચિત જ નથી, કારણ કે એ ફ્રૂટમાં વાપરવાની વસ્તુ જ નથી.
જી
એટલે ખરીદી ઉપર પ્રતિનિધિ એટલા માટે નથી કારણ કે એ તો બીજી વસ્તુ માટે વપરાય છે અને જ્યાં જરૂરી છે એ વાપરવું, પણ ખાદ્ય પદાર્થ સાથે કોઈ પણ સંજોગોમાં એને વાપરી ના શકાય, કારણ કે એ ઝેરી પદાર્થ છે.
જી જી
અને એ પદાર્થ જ્યારે બી સંસર્ગમાં આવે તો એમાં આર્સેનિક, લેડ નામની અશુદ્ધિ બી હોઈ શકે, જે આગળ જતા એનું ઝેર પ્રમાણ થઈ શકે.
જી
એટલે જે પ્રતિનિધિ આપ વાત કરી કે એના પર પ્રતિબંધ કે પ્રતિબંધ એટલા માટે નથી કારણ કે એ બીજા ઉપયોગ માટે છે, એ આ ફૂડના ઉપયોગ માટે છે જ નહીં.
જી આપે જણાવ્યું તે પ્રમાણે કે તેના ઉપયોગ ફૂડ અને ડ્રગ્સ માટે ક્યાંય ઉપયોગમાં લેવાતું નથી. જ્યારે તેની આટલા જથ્થામાં એકસાથે ખરીદી થઈ શકે છે તો શા માટે તેના માટે કોઈ નીતિ નિયમ નથી કે જે તે વેપારી શેની પોતાની આઈડેન્ટિફિકેશન બતાવે અને આઈડેન્ટિફિકેશન બતાવ્યા પછી જ તે વસ્તુની ખરીદી થઈ શકે? શા માટે આના નીતિ નિયમો, કાયદા અને કાનૂન શા માટે કડક નથી બનાવવામાં આવતા, જ્યારે આપણને ખબર છે કે એ જ વસ્તુ આપણને એક સામાન્ય એક ધીમું ઝેર છે અને જેનો ઉપયોગ કે તેના સંસર્ગમાં આવવાથી આપણને નુકસાન કરી રહ્યું છે? શું માનવું છે આપનું?
નહીં, એટલે મેં આપને ફરીથી કહ્યું છે કે જે આ જે જ્યાં જગ્યાએ વપરાવાનું છે એ જગ્યા માટે એટલા માટે પ્રતિ નથી કારણ કે એ જગ્યાએ એ વસ્તુ વપરાય છે. ઘણા બધા રાસાયણિક પ્રક્રિયાઓમાં કેલ્શિયમ કાર્બાઇડ વાપરવું જરૂરી હોય છે અને કેલ્શિયમ કાર્બાઇડ એ રાસાયણિક છે અને રાસાયણિક પ્રક્રિયાઓમાં વપરાતું હોય છે. અને પરંતુ ફૂડ માટે, ફ્રૂટ ફ્રૂટના વેપારીઓ માટે કે ફૂડ માટે એ જરૂરી નથી અને એટલા માટે એ એના પર કોઈ નિયમ અત્યાર સુધી બનાવવામાં નથી આવ્યા.
I agree I agree મારું કહેવાનો પ્રશ્ન એ છે,
પણ એ વસ્તુ છે કે જ્યારે એનો ઉપયોગ પ્રતિબંધિત છે ત્યારે જ્યારે બી જો કોઈ ફૂડ ફ્રૂટ માર્કેટની અંદરથી આવી વસ્તુ એમાં ઉપયોગ થતી જણાય છે ત્યારે એને પકડી અને એના પર નાશ કરવામાં આવે છે, એના પર કાર્યવાહી કરવામાં આવે છે.
સવાલ એ જ ઊભો થઈ રહ્યો છે કે ફરીથી વર્ષોથી કાર્બાઇડનો ઉપયોગ આજથી જ નથી કરવામાં આવ્યો કે આ વર્ષે જ આટલા જથ્થામાં કેરી નો જથ્થો નાશ કરવામાં આવી રહ્યો છે અને જે પ્રમાણે મળી રહી છે, ફક્ત આજે નહીં, વર્ષોથી આ પદાર્થનો ઉપયોગ, રાસાયણિક પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે અને એ પદાર્થનો ઉપયોગ કર્યા પછી જ તેને રોકવામાં આવે છે. કેરીની સિઝન જો નાના બાળકને ખબર પડતી હોય કે ઉનાળો શરૂ થયો છે અને કેરીની સિઝન ચાલુ થશે, તો શા માટે આ કાયદા કાનૂન બનાવતી વ્યક્તિઓને ખબર નહીં પડે કે આ જથ્થાનું વધુ પ્રમાણમાં જે પ્રમાણે ખરીદી થઈ શકી છે, ખરીદી ચાલુ થઈ ગઈ છે, તો તેની ઉપર ક્યાંક નીતિ નિયમો લગાવવાની જરૂર છે કે જે તે વ્યક્તિ ખરીદી રહી છે તે કયા ધંધા સાથે અને કયા બિઝનેસ સાથે સંકળાયેલી છે અને તેનું આઈડેન્ટિફિકેશન કરી અને ત્યારબાદ જ તેને વેચાણમાં મૂકવું જોઈએ.
એ સૂચન હોઈ શકે છે અને એ સૂચન મુજબ જે બી આના કાયદા કાનૂન ધ્યાન પર જરૂર લીધું હશે. પણ સવાલ એ છે કે જે આ વસ્તુ જે પ્રતિબંધિત છે, વાપરવાનું જ, જે જે વસ્તુ સાથે વાપરવાની મનાઈ જ છે એ ત્યાં જ ના વપરાય, એ જ મહત્વની વસ્તુ છે.
જી, મહત્વની વસ્તુ એ છે કે કાયદા કાનૂન જે હોય છે તે ફક્ત અને ફક્ત સૂચનો ઉપર નથી ચાલતા અને તેને ચોક્કસથી અમલમાં મૂકવા ખૂબ જ જરૂરી છે. અને વર્ષે ને વર્ષે આ કાર્ય કાર્યોમાં વધારો થઈ રહ્યો છે. ઓછી કિંમતમાં વધુ નફો મેળવવા માટે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને જે જનતા છે એ જનતા પણ ક્યાંક એમાં બીમાર પડી રહી છે, પોતાના સ્વાસ્થ્ય સાથે તે પોતે પણ ચેડા કરી રહી છે. માર્કેટમાં જ્યારે વસ્તુ અવેલેબલ હશે, અહેમદભાઈ આપની પાસે આવી રહી છું, આપે જણાવ્યું કે તે પ્રમાણે કે જ્યારે ક સિઝન હોય છે, કમોસમી વસ્તુ જ્યારે આપણે સિઝન વગર માંગતા હોઈએ છીએ અને લોકોની એ ઘેલછા હોય છે અને એ લોકોને પૂરી પાડવા માટે આવી રીતના કામ થતા હોય છે, પરંતુ જ્યારે આપણને ખબર છે કે આવી રીતે પકવેલી વસ્તુ જે છે એ લોકોના સ્વાસ્થ્ય સાથે નુકસાન થઈ રહ્યું છે, તો શા માટે વેપારીઓ આવી રીતના પદાર્થોનો ઉપયોગ કરે છે અને શા માટે તેને માર્કેટમાં લાવે છે?
હવે ખાસ કરીને આપણે આમાં જોવા જઈએ તો વેપારી બે પ્રકારના હોય છે.
જી, જી
એક હોલસેલ વેપારી, જે હોલસેલ વેપારીઓ છે એ લગભગ મોટા ભાગે હું એપીએમસી હસ્તક સંલગ્ન હોય છે.
જી,
એપીએમસી ને ખેતીવાડી ઉત્પન્ન બજાર જે સમિતિઓ છે એ Gujarat સરકારની અંડરટેકિંગમાં હોય છે.
જી,
એટલે આ સરકારી જે માર્કેટો અને જે માર્કેટ યાર્ડો છે આની અંદર આવી કોઈ પણ જાતની પ્રવૃત્તિ થતી નથી, કારણ કે ત્યાં હોલસેલ ફ્રૂટોનું વેચાણ થતું હોય છે અને ત્યાં લગભગ જે ખેડૂતોના જે માલનું વેચાણ, જે ખેડૂતો પોતાનું માલનું વેચાણ કરવા આવે છે એ ખેડૂતોના માલનું ફક્ત ને ફક્ત ત્યાં વેચાણ થાય છે.
જી
પરંતુ આ માર્કેટ યાર્ડોથી જ્યારે પણ કોઈ પણ વસ્તુ જ્યારે બહાર નીકળે છે અને કદાચ નાના વેપારીઓ, જે કદાચ નાના વેપારીઓ છે એ ફ્રૂટની ખરીદી કરીને આવી જે અઘટિત જે ઘટનાઓ જેને કહેવાય કે કાર્બનથી કેરી પકવવી, કવ અકુદરતી ફ્રૂટોને પકવવા, હું એમને સખત શબ્દોમાં એમને એક એક સલાહ સૂચન આપવા માંગુ છું કે ભાઈ આપણે એક સામાજિક જવાબદારી નિભાવીએ અને પબ્લિકના સ્વાસ્થ્ય સાથે ચેડા ના કરીએ અને આપણે નફાની ઘેલછા રાખ્યા વગર આપણે એક આ એક એક જાગૃત નાગરિક તરીકે એક રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરવાના બદલે એક રાષ્ટ્રહિતની પ્રવૃત્તિ સાથે જોડાઈને લોકોને સારું, સસ્તું, તાજું ફ્રૂટ અને શાકભાજી મળી રહે એ ટાઈપનું આપણે આયોજન કરવું જોઈએ.
જી જી જી
અને આવી ખોટી પ્રવૃત્તિઓને જોડવાના બદલે લોકોના આપણે જીવને જોખમમાં ના મૂકીએ અને આપણે નફાના પ્રમાણ કરતાં આપણે એક સામાજિક સેવાભાવી તરીકે એક સમાજની સેવા કરીએ અને રાષ્ટ્રહિતની પ્રવૃત્તિ તરીકે આપણે એને જોઈએ તો સારામાં સારું રહેશે એવું મારું માનવું છે.
અહેમદભાઈ, ક્યાંક વચ્ચે હું ઇન્ટરેક્ટ કરવા માંગુ છું કે જે પ્રમાણે આપ નિર્માણ ન્યૂઝના ટીવીના માધ્યમથી લોકોને અપીલ કરી રહ્યા છો, રાષ્ટ્રહિતની સેવામાં વાત કરવાની કરી રહ્યા છો, જ્યારે પ્રેક્ટિકલી એક વેપારી પ્રતિનિધિ તરીકે, એપીએમસી ના પ્રતિનિધિ તરીકે આપ આ કેટલા કાર્ય કરી રહ્યા છો અને કેટલા લોકોને, કેટલા વેપારીઓને, કારણ કે નજર નીચે ઘણા બધા વેપારીઓ આ કાર્ય કરી રહ્યા છે જે આપની નજરથી પણ બાકાત નથી અને ઘણા એવા મીડિયાની નજરથી પણ બાકાત નથી. મીડિયા અને તંત્ર બંને આજે સાથે મળીને કામ કરી રહ્યા છે, પરંતુ પ્રેક્ટિકલી કેટલા કાર્ય થયા છે અને કેટલા લોકોને રોકવામાં આવ્યા છે?
છેલ્લા લગભગ ઘણા વર્ષોથી Gujarat સરકાર અને નેશનલ બાગાયતી ખાતા તરફથી જે પણ આવા સિઝનેબલ ફળો હોય છે એને ઓર્ગેનિક પદ્ધતિથી કેવી રીતે પકવવા એ તમામ પ્રકારનું આયોજન સરકારશ્રી તરફથી થતું હોય છે.
જી જી
હું ફ્રૂટ આરોગતા મારા તમામ એક મોટો જે વર્ગ છે એને એક અપીલ કરીશ કે જે પણ સિઝનેબલ ફળો છે એ આવા ઓર્ગેનિક પદ્ધતિથી જે પકવેલા ફળો હોય એનો જ ઉપયોગ કરવો જોઈએ અને આવા જે પણ કંઈ કેમિકલથી જે ફળો પાકતા હોય કે કેમિકલથી ફળો પકવતા હોય એનો આપણે ત્યાગ કરવો જોઈએ અને થોડી થોભો અને રાહ જુઓ એવી થોડી પણ આપણે નીતિ અપનાવવી જોઈએ.
જી જી જી
અને જે પણ સિઝનેબલ ફળો હોય એ સિઝનેબલ ફળો જે પોતાની સમય મર્યાદામાં પાકતા હોય છે એની થોડી રાહ આપણે રાહ જોવી જોઈએ.
જી
તમે એપ્રિલ ને મે મહિનાની અંદર જ્યારે આપણે આ મે મહિના પછી કેરી, આપણને બધાને ખબર છે કે મે મહિના પછી કેરી પાકે છે.
જી
હવે આ જ કેરી તમે માર્ચ મહિનામાં પાકી માંગો તો પછી આ વેપારીઓ કેમિકલવાળી તમને કેરી આપવાના છે. તો આપણે પણ થોડી સિઝનની રાહ જોવી જોઈએ. અને આવી જે ઓર્ગેનિક પદ્ધતિની જે સરકાર, હવે તો સરકારો ફૂડ એ આપણા ફળોનું પ્રદર્શન કરે છે અને પ્રદર્શનમાં ફળો મૂકે છે, તો આવા જે સરકાર તરફથી જે આવા પ્રદર્શનો થતા હોય એનો આપણે લાભ લેવો જોઈએ.
જી જી
અને આવા પ્રદર્શનોની અંદર ફળોને કેવી રીતે પકાવવા એ તમામ પ્રકારની પદ્ધતિ શીખવાડવામાં આવે છે, એનો પણ આપણે લાભ લેવો જોઈએ.
જી ચોક્કસથી આ વાતને આપણે એવી રીતે આવરી શકાય છે કે આપણે પણ પોતે જાગૃતતા એક ગ્રાહક વર્ગ તરીકે આપણે પણ જાગૃતતા કેળવવાની જરૂર છે અને જે તે સિઝનલ જે ફળ હોય છે એ ફળને આપણે જે તે સિઝનમાં જ ખાઈશું તો કદાચ એ ફાયદો આપશે અને જે તે ફળનો અસલ જે સ્વાદ અને જે રસ હોય છે તે આપણે લઈ શકાતું હોય છે. ડોક્ટર અતુલભાઈ, હું તમારી પાસે આવું અને વાત કરું કે જે પ્રમાણે દરેક મામલામાં જો ન્યાયાધીશને જ અને ન્યાયાલયને જ દરમિયાનગીરી કરવી પડતી હોય તો સરકાર અને તંત્રનું અને એપીએમસીના લેબોરેટરી ઓફિસર તરીકેની આપણી શું એક આપણી સમીક્ષા રહેશે કે આપણી એક શું ફરજ રહેશે? કારણ કે જે હાઈકોર્ટે જે લાલ આંખ કરી છે, કાર્બાઇડથી જે કેરી પકવી રહ્યા છે તેનાથી હાઈકોર્ટે લાલ આંખ કરી છે તેવા વેપારીઓની સામે, અને વેપારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. પરંતુ એક ઓફિસર તરીકે, લેબોરેટરી ઓફિસર તરીકે, એક તંત્રની રીતે જવાબદારી આપણે શું નિભાવી રહ્યા છે? શા માટે ન્યાયાલયને દરેક વસ્તુમાં દરમિયાનગીરી કરવી પડી રહી છે? શું માનવું છે આપનું?
કેલ્શિયમ કાર્બાઇડથી ફળ પકવવાનું છે એ Food Safety and Standards Act, જે ભારત સરકારનો કાયદો છે, એમાં એને પ્રતિબંધિત કરવામાં આવ્યું છે.
જી જી
એટલે એટલા માટે જ દર વર્ષે, માત્ર આ વર્ષે નહીં, દર વર્ષે એના પર પગલાં લેવામાં આવતા હોય છે અને જ્યાં જ્યાં બી આવું જોવા મળતું હોય છે એને એ એ જગ્યા પર વેપારીઓ સાથે સમજાવવામાં બી આવે છે અને વેપારીઓને આ વસ્તુ ત્યાંથી રોકવા માટે કરવામાં આવે છે. આમ છતાં બી આ વસ્તુ બનતી રહે છે અને તે ઉપરાંત આનો નાશ બી કરવામાં આવે છે.
જી
આપણે અવારનવાર આપના મીડિયામાં બી બતાવો છો કે એને એ કેરીઓનો નાશ કરવામાં આવે છે. જે જે જગ્યા પરથી આવા કેલ્શિયમ કાર્બાઇડના જથ્થો મળે છે એનો નાશ કરવામાં આવે છે. અલ્ટિમેટલી કે તંત્ર દ્વારા એ સક્રિય રીતે રહી અને પ્રોએક્ટિવલી આના પર કાર્ય કરવામાં આવે છે.
જી
આ આ વસ્તુ સમગ્ર Gujarat રાજ્યમાં અને અન્યત્ર આ વસ્તુ છે, એટલે એને સુઓ મોટો ધ્યાનમાં લઈ અને કોર્ટ એને કોઈ સૂચન કરે તો એનાથી ચોક્કસ એ બાબતનો વેગ મળે છે કે આ વસ્તુને ડામી શકાય.
જી જે પ્રમાણે આપણને અતુલભાઈએ કીધું કે જે પ્રમાણે હાઈકોર્ટમાં સુઓમોટોની રીટ કરવામાં આવી હતી અને તેના લીધે હાઈકોર્ટે વેપારીઓની સામે લાલ આંખ પણ કરી છે અને જ્યાં ત્યાં આરોગ્ય તંત્ર દ્વારા અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે. કાર્બાઇડથી અને એની એથિલિન જે કેમિકલ છે તેનાથી જે કેરી પકવવામાં આવી છે તેનાથી લોકોને નુકસાન પહોંચી રહ્યું છે અને ગંભીર પ્રકારની બીમારીઓ થઈ રહી છે અને તે અહેવાલમાં પણ આપણે જણાવ્યું હતું. હવે અહેમદભાઈ, સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ઓછા ખર્ચામાં વધુ નફો મેળવીને જે વેપારીઓ પોતાના નફામાં વધારો કરી રહ્યા છે તેવા લોકોને એક વેપારી પ્રતિનિધિ તરીકે આપ જવાબ આપવા માટે તૈયાર છો કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનો અધિકાર તેમને કોને આપ્યો?
હું ફરી વખત તમારા ટીવીના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાઈ, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનો તો કોઈ કોઈ કોઈને પરમિશન આપતું નથી, પરંતુ એક આપણે એક સામાજિક જવાબદારી જો આગળ આપણે નિભાવીએ અને આપણે હવે તો ટેકનોલોજીનો જમાનો છે અને આ ટેકનોલોજીના જમાનાને આપણે આ ટેકનોલોજીને આપણે આપણે આપણા સારા કામમાં ઉપયોગમાં કરીએ, લોકોને હેરાનગતિને લોકોના સ્વાસ્થ્યના ચેરા કરવા માટે ના કરીએ.
જી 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 જી
જ્યારે સરકારો ઓર્ગેનિક પદ્ધતિથી જે ફ્રૂટ્સ છે, અનાજ છે, એને પ્રોત્સાહિત કરતી હોય, એને સબસિડાઇઝ કરતી હોય, તો આપણી પણ એક ફરજ બને છે કે આ જે ફ્રૂટ છે એ ફ્રૂટને ઓર્ગેનિક પદ્ધતિથી કેવી રીતે પકવી શકાય અને એ ઓર્ગેનિક પદ્ધતિથી પકવેલા ફ્રૂટોનું જ આપણે વેચાણ કરવું જોઈએ.
જી. હમ
એવું આપણે જો મન એને મક્કમ બનાવીએ તો હું નથી માનતો કે આપણે આવી ખોટી પ્રવૃત્તિમાં જોડાવાનો વારો આવે અને આપણે હેરાનગતિ થવાનો વારો આવે.
જી. જી.
અને હું તો એમ ચોક્કસપણે કહીશ કે સરકાર ઇન્વોલ્વ થાય, હાઈકોર્ટ ઇન્વોલ્વ થાય, એના કરતાં આપણે એક સામાજિક જવાબદારી નિભાવીએ અને આવી ખોટી પ્રવૃત્તિઓથી દૂર રહીએ તો સૌથી વધુ હિતાવહ રહેશે.
જી. હમ હેમંતભાઈ, આપે જણાવ્યું તે પ્રમાણે કે ઓર્ગેનિક ખેતી થઈ રહી છે અને ઓર્ગેનિક રીતે ફળ અને શાકભાજીનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે અને લોકો તેનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરે, પરંતુ માર્કેટમાં ઓર્ગેનિક ફ્રૂટ કે શાકભાજીને જ્યારે તમે લેવા જાઓ છો ત્યારે તેના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. એક સામાન્ય વર્ગને ધ્યાનમાં રાખીને ઓર્ગેનિક ખેતીનો બહોળા પ્રમાણમાં વધારે ઉત્પાદન કરવામાં આવે અને તે વસ્તુનો ઉત્પાદનનો જથ્થો વધારવામાં આવે તો કદાચ તેના ભાવ ઓછા થઈ શકે અને એ ભાવ સામાન્ય એટલે કે મધ્યમ વર્ગનો વ્યક્તિ તેને ખરીદી શકે તેવા ભાવ પણ તેની સામે ઉત્પન્ન આપણને મળતા નથી. તો એના માટે આપણે શું એક્શન્સ લઈ શકીએ છીએ?
ચોક્કસપણે હું તમારા આ તમારી વાત સાથે સહેમત થઈશ કે ભાઈ હવે ધીરે ધીરે જમાનો બદલાતો થયો છે અને બદલાતા સમયની સાથે સાથે જે ખાસ કરીને જે યુવા ખેડૂત વર્ગ છે એ યુવા ખેડૂત વર્ગ ઓછી મહેનતે અને આવા કેમિકલ યુક્ત ખેતી કેવી રીતે થાય એ તમામ પ્રકારની આવું જે આયોજનો છે એ સરકાર કરતી હોય છે.
જી.
આપણે એક હું તમને એક દાખલો આપું કે રાષ્ટ્રનું સૌથી પહેલું રાજ્ય સિક્કિમ, ત્યાં તમામ પ્રકારની ઓર્ગેનિક ખેતીની સરકારે પહેલ કરી છે અને Gujarat માં પણ ખાસ કરીને જે ઓર્ગેનિક પદ્ધતિ તરફ જે ખેડૂતો વળી રહ્યા છે એની સંખ્યા બહુ મોટી છે અને આવા ઓર્ગેનિક પદ્ધતિથી જે પણ કંઈક અનાજ છે, ફ્રૂટ છે, એની તમામ પ્રકારની વ્યવસ્થા Gujarat સરકારે કરેલી જ છે.
જી. જી. જી.
અને જે પણ આવા જે ફ્રૂટના જે શોખીનો છે, ઓર્ગેનિક અનાજને જે વાપરનારા એક મોટો વર્ગ છે, એ તમામ વર્ગને એક સસ્તું અને સારું અનાજ મળી રહે, ફ્રૂટ મળી રહે, એ તમામ પ્રકારનું આયોજન સરકારે કરેલું જ છે અને ભવિષ્યમાં પણ કરવાની છે.
જી. જી.
અને આવનારા દિવસોની અંદર એક સૌથી મોટી જે બ્રાન્ડેડ જે કંપની છે એ કંપની પણ થોડાક જ દિવસની અંદર Gujarat નું જે ઓર્ગેનિક જે આ ફ્રૂટ છે, અનાજ છે, એને એક બ્રાન્ડ કરવાની છે અને એને તમામ પ્રકારની એની જે વિતરણની જે વ્યવસ્થાઓ છે એના હાથમાં જવાની છે.
જી.
અને હું એવી આશા રાખું છું કે આ મિશનમાં એ સફળ થાય અને Gujarat ની જે એક મોટો એક વર્ગ છે, જે એંસીથી સિત્તેરથી એંસી ટકા જે શાકભાજી અને ફ્રૂટ આરોગનારો જે વર્ગ છે એને સસ્તું અને સારું ફ્રૂટ અને શાકભાજી મળી રહે અને આવા જે જે આ કેમિકલથી પકવતી જે કેરી કે અન્ય ફ્રૂટ હોય એનાથી એને છુટકારો મળશે એવું હું ચોક્કસપણે માનીશ.
જી. જી. જી, ચોક્કસથી.
અતુલભાઈ, વાત હવે એ સવાલ ઊભો થઈ રહ્યો છે કે કેન્દ્ર સરકારે એટલે કે મોદી સરકારે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું જે સ્ટેટમેન્ટ આપેલું છે અને એની ઉપર આપણે સૌ કાર્ય કરી રહ્યા છે. સ્વચ્છતા, કેટલું સ્વચ્છ ભારત થઈ રહ્યું છે તે આપણે સૌ જાણી રહ્યા છે, પણ તેની સામે સ્વસ્થ ભારત રહેવા માટે પણ આપણે સૌ કેવી રીતે પહેલ કરી રહ્યા છે અને તેમાં કેવી રીતે ઇન્વોલ્વ થઈ રહ્યા છે? શું આવી રીતે કેમિકલવાળા પદાર્થોનો ઉપયોગ કરી અને આપણે સ્વસ્થ ભારત બનાવી શકીશું ખરા?
બિલકુલ નહીં. આપની વાત બિલકુલ સાચી છે કે સ્વસ્થ ભારત જે છે, જ્યારે precaution is the better than cure, જ્યારે બી એક કોઈ બીમાર પડે અને એના પછી જે એના પર ખર્ચ થાય કે એના પર એને જે બીમારીને કારણે જે તકલીફો ભોગવવી પડે, તો એનાથી બેટર વસ્તુ એ છે કે એ બીમારીઓ ના થાય. જો આપણે ખાદ્ય પદાર્થની અંદર જે વાત કરીએ કે આપણે પાણીની વાત કરીએ અને હવા જે દૂષિત હોય છે, તો આ વસ્તુમાં જો કેર કરવામાં આવે અને જો એના સ્ટાન્ડર્ડ્સ આપણે કરી શકીએ તો આપણે બહુ મોટું આરોગ્ય તરફ આપણે ધપાવી શકીએ.
જી
અને અલ્ટિમેટલી એવું દેખાય છે કે ગવર્મેન્ટના બધા જ પ્રયત્નો અત્યારે એ પ્રમાણમાં જ છે અને જ્યાં જ્યાં બી આવા કોઈ બી જગ્યાએ પર આના જે દુરુપયોગ થઈ રહ્યા છે એને અટકાવવા માટેના પગલાઓ બી લેવાઈ રહ્યા છે અને વેપારીઓને બી આ વસ્તુને સમજણ આવી રહી છે અને એને સમજાવવામાં આવી રહ્યું છે કે ભાઈ આ વસ્તુ જે છે એ ખોટી છે.
જી જી જી
ક્યાંક ને ક્યાંક જે સાહેબે અહેમદભાઈ બી વાત કરી કે માર્ચ મહિનામાં જે કેરી આવવાની વાત છે, અને કારણ કે જે ટ્રેન્ડ એવું છે કે કેરીને સંપૂર્ણ રીતે પહેલે એટી ફાઈવ પર્સન્ટ જેટલું એને મેચ્યોરિટી એના ઝાડ પર થવી જોઈએ.
જી જી
એના ઝાડ પર જો થઈ જાય તો એને કોઈ કેમિકલની જરૂર નથી પડતી અને એ કુદરતી રીતે પાકે છે અને કુદરતી જે પાકે છે ને એની મીઠાશ અલગ હોય છે અને એ મીઠાશ અને એનો સંપૂર્ણ રીતે એનો તત્વ મળી રહે છે.
જી જી જી
પણ જે વહેલી કેરી લાવવાની લાલચમાં અને એવી લાલચની જે બહારથી જે કેરી અહીં આવી રહી છે, અહેમદભાઈને વધારે ખ્યાલ છે, પણ આ એને કારણો આ જ છે કે એ જે કેરી પકવવામાં આવી રહી છે અને એ જે કારણ કે એ સમયે માર્ચ મહિનામાં કુદરતી કેરી મળતી નથી હોતી, પણ જેટલું જલ્દી માર્કેટમાં આપવામાં આવે ને લોકોને એમ લાગે કે હું કંઈક એક સ્ટેટસ લાગે કે હું વહેલી કેરી ખાઉં છું, એટલે આ સ્ટેટસની જે માન્યતા છે ખરેખર એ એ માન્યતામાંથી બહાર આવવા જેવું છે.
જી યસ એક્ઝેક્ટલી જી
ફ્રૂટ હંમેશા એના સિઝનમાં જ ખાવું જોઈએ, તો જ આપણે એના સાચા રીતમાં એનો લાભ મળી શકે.
જી, આપે જણાવ્યું કે ફ્રૂટને તેની સિઝનમાં જ ખાવું જોઈએ અને એની સિઝનમાં જ જો આપણને મળતું હોય, માર્કેટમાં અવેલેબલ થતું હોય તો કદાચ એ વસ્તુનો ઉપયોગ આપણે બીજી સિઝનમાં ન કરી શકીએ. અહેમદભાઈ, જ્યારે માર્કેટમાં એ વસ્તુ અવેલેબલ હોય છે ત્યારે એ વસ્તુને કેમ નથી રોકવામાં આવતું? જ્યારે ભર શિયાળામાં તરબૂચ મળી શકતું હોય, તરબૂચ જેવું ફ્રૂટ મળી શકતું હોય, ભર ઉનાળામાં વેક્સનું લેયર લગાવેલા શિમલા જેવા લાલગુમ એપલ મળી શકતા હોય, બરફનું જે પાણી જે હોય છે, જે બરફના ગોળા બનાવવામાં આવતા હોય છે અને એમાં ગંદા પાણીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, શેરડીના રસમાં સેક્રીનનો ઉપયોગ કરી અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય છે, તો આ દરેક વસ્તુને કેવી રીતે રોકી શકાય? માર્કેટમાં લાવતા પહેલા જ જો તેનું પ્રતિબંધ લાદવામાં આવે તો એના માટે કયા એક્શન લઈ શકાય? એક વેપારી પ્રતિનિધિ તરીકે આપ કેવી રીતે પ્રતિસાદ આપશો?
જો Gujarat સરકાર હસ્તકના જેટલા પણ એપીએમસીના માર્કેટ યાર્ડો છે એની અંદર હું તમને ચેલેન્જ ફેંકું છું કે આવી કોઈ પણ જાતની પ્રવૃત્તિ થતી નથી અને થાય પણ નહીં, કારણ કે તે સરકારી ધારાધોરણ પ્રમાણે ચાલતા માર્કેટ યાર્ડો છે.
જી
પરંતુ માર્કેટ યાર્ડોમાંથી બહાર જે પણ કંઈક વસ્તુઓ, કેરી હોય કે ફ્રૂટ હોય કે શાકભાજી હોય કે અન્ય પેદાશ હોય, એ કદાચ જતી હોય તો આપણે એટલી સરકારની ઉપર બધી વસ્તુઓ છોડી દઈએ અને આપણે પણ એક સામાજિક જવાબદારી નિભાવવી જોઈએ.
જી જી જી
અને આ સામાજિક એક જવાબદારીના ભાગરૂપ આપણે ખુદ જ નક્કી આજથી જ કરીએ કે ભાઈ આવી કોઈ પણ વસ્તુનો આપણે ઉપયોગ કરવો નથી.
જી
તો હું એમ નથી માનતો કે આવા જે પણ કંઈક લેભાગુ થતું હોય તો એમની કેરીઓ એમના ઘેરે પડી રહેશે. હવે આપણે જ આપણે બી ખાવું છે અને એમને બી વેચવું છે તો બંનેની ગરજ થઈ, પણ આપણે એક મન મક્કમ બનાવીએ કે આપણે આ કેમિકલવાળું ફ્રૂટ રોજ જ ટીવીમાં, સમાચારોમાં, માધ્યમોમાં કે જાહેરાતોમાં રોજ આપણે સાંભળીએ છીએ કે ભાઈ કેમિકલથી કેરી પાકે છે, કે કેમિકલથી ફળો પાકે છે, કે ભાઈ યુરિયા સલ્ફેટથી અનાજ પાકે છે.
જી
આ રોજે રોજનું સમાચારોમાં આવતું જ હોય છે.
જી
તો એક પબ્લિકે પણ જાગૃત રહેવાની જરૂર છે કે ભાઈ આવી વસ્તુઓનો ઉપયોગ ના કરે અને આવી વસ્તુઓનો તમે ઉપયોગ નહીં કરો તો આપોઆપ આવા વેપારીઓ આવી પ્રવૃત્તિઓ કરતા બંધ થઈ જશે.
જી જી
એટલે આપણે પણ એક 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 મોટી જવાબદારી નિભાવવી જોઈએ.
જી ચોક્કસથી. સમયની મર્યાદાને કારણે આ કાર્યક્રમ અને ચર્ચા અહીં જ પૂરી કરવી પડશે, પરંતુ અંતમાં એટલું જ કહેવાનું છે કે ઓછી ઓછા ખર્ચામાં વધુ કમાણી અને વધુ નફો કરવાવાળી વ્યક્તિઓને આપણે પ્રોત્સાહન ન આપીએ અને આપણે પોતે જાગૃત થઈએ અને હાઇબ્રિડ થયેલી કે કાર્બાઇડ વાપરેલી કે કેમિકલવાળી ફળ અને શાકભાજીનો ઉપયોગ આપણે ટાળવો જોઈએ અને જે સિઝન હોય એ સિઝનમાં જ તેનો ઉપયોગ કરીએ તો વધારે સારું રહેશે અને આપણા સ્વાસ્થ્યની જવાબદારી સર્વપ્રથમ આપણી જ છે. ચર્ચામાં જોડાવા બદલ અતુલભાઈ અને અહેમદભાઈ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Zero hour કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.